મિત્રો, આજે જોઈએ અમે વાડીમાં કયો કપાસ વાવ્યો છે તે. તો આપણે આ ટાટા કંપનીનું ઈશા આ બે ઠેલી વાવેલો છે. પછી આપણે આ જયભેરી, આની આપણે 4 ઠેલી વાવેલી છે જયભેરી. પછી ધર્મા ગોલ્ડ, આની આપણે 3 ઠેલી આ વર્ષે વાવેલી છે. પછી અંકુર 3028, આની આપણે 1 ઠેલી વાવેલી છે. તો આ વર્ષે આપણે 9થી 10 ઠેલી કપાસ વાવ્યો છે મિત્રો. તો તમે પણ કપાસ આ વર્ષે કયો વાવવાના છો અમને જણાવજો. તમે કયું બિયારણ પસંદ કર્યું છે તે. અમે તો આ વાવ્યો છે, બરાબર. તમારા એરિયામાં તમે કયું બિયારણ વાવો છો અને કયું સારું થાય છે તે જણાવજો.